નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને પ્રજાસત્તાક દિનની ઉજવણીની તૈયારીઓ સંદર્ભે સમીક્ષા બેઠક યોજાઈ. બનાસકાંઠામાં જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી સુઈગામ તાલુકાના બોરુ ગામે થશે. આગામી છવ્વીસ જાન્યુઆરીએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે બનાસકાંઠામાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સુઈગામ તાલુકાના બોરુ ગામે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં આયોજિત કરવામાં આવ્યો છે. જે સંદર્ભે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે આ કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા માટે અધિકારીઓની બેઠક યોજી હતી. આ બેઠકમાં કલેક્ટરે પ્રજાસત્તાક પર્વની ઉજવણી હર્ષોલ્લાસ સાથે થાય એ માટે સૂચનો કર્યા હતા, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન, મહાનુભાવો અને લોકો માટે બેઠક વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, સરકારી ઇમારતો પર રોશની ઉપરાંત કાર્યક્રમમાં પોલીસ દ્વારા ડોગ શો, હોર્સ શો યોજવામાં આવશે. તારીખ ચોવીસ જાન્યુઆરીના રોજ બોરુ ખાતે તમામ અધિકારીઓની ઉપસ્થિતિમાં ફૂલ ડ્રેસ રિહર્સલ કરવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ, મદદનીશ કલેક્ટર સ્વપ્નિલ સિસલે અને કાર્તિક જીવાણી અને વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. ગીર સોમનાથ એલસીબીને મોટી સફળતા મળી. અરબી સમુદ્રમાં ફિલ્મી ઢબે હોડીનો પીછો કરી પાંચ હજાર એકસો ચોસઠ બોટલ દારૂ અને ચારસો નેવ્યાસી બિયરના ટીન સાથે હોડીના મુદ્દામાલ સાથે સાત લાખ એકસઠ હજાર સાતસોનો કુલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાંથી અનેક તરકીબો કરીને ગુજરાતમાં માલ ઘુસાડાય તો હોય છે, ત્યારે એલસીબીને મોટી સફળતા મળી હતી. ઉનાના ખત્રીવાડના બુટલેગર મુન્નાનો માલ હોવાનું બહાર આવ્યું.
ગઈકાલે મોડી રાત્રે એલસીબીને ખાનગી રાહે બાતમી મળેલ કે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાંથી દરિયાઈ માર્ગે બોટ દ્વારા જાફરાબાદ અમરેલી ખાતે વિદેશી દારૂનો મોટો જથ્થો પહોંચાડવામાં આવનાર છે. માહિતી મળતા એલસીબીની ટીમ દ્વારા નવાબંદર પોસ્ટે વિસ્તારના દરિયાઈ વિસ્તારમાં દીવાદાંડીની પાછળ ત્રણ નોટિકલ માઇલ અંદર જઈ ખાનગી બોટ દ્વારા રેડ કરવામાં આવેલ, જેમાં વિદેશી દારૂનો કુલ જથ્થો એકસો અડતાલીસ પેટી કે જેમાં પાંચ હજાર એકસો ચોસઠ નંગ વિદેશી દારૂની બોટલો અને ચારસો નેવ્યાસી બિયરના ટીન તથા એક બોટ કબજે કરવામાં આવેલ, જેની મુદ્દામાલની કુલ કિંમત સાત લાખ એકસઠ હજાર સાતસો છે. આ સાથે ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, ખાસ વાત કરવામાં આવે તો આ જે બુટલેગર છે તે ક્યાંનો છે એવું કંઈ જાણવા મળ્યું છે?
અત્યારે જે નામ ખુલ્યું છે તેમાં મહેશ ઉર્ફે મુન્નો લાખાભાઈ રાઠોડ એ પોતાના ખાનગી વાહનમાં દીવમાંથી વિદેશી દારૂનો જથ્થો લઈ આવી દીવના કોઈપણ દરિયા કાંઠે આ જે બોટ છે જે ઇસ્માઇલ અબ્દુલ પટેલિયાની, એની બોટમાં માલ ભરેલો હતો. અત્યારે કોઈ એ તપાસ હેઠળ છે અને મહેશ ઉર્ફે મુન્નાને ધરપકડ કરવાની બાકી છે. તે જ્યારે ધરપકડ થશે ત્યારે આગળ તપાસમાં એનું નામ ખુલશે.
ધાનેરા તાલુકાના મોટી ડુગડોલ ગામ ખાતે રામજીની શોભાયાત્રા નીકળી. ધાનેરા તાલુકાના મોટી ડુગડોલ ગામમાં હિન્દુ સંગઠન દ્વારા ભવ્ય રામજીની શોભાયાત્રા શ્રી રામેશ્વર મહાદેવ મંદિરથી નીકળી હતી અને ગામ ફરતે પ્રદક્ષિણા કરી પાછી રામેશ્વર મહાદેવ મંદિરે પહોંચી હતી. ત્યારે ગ્રામજનો અને ભક્તજનોએ ડીજે વગાડી રામધૂનના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને સામૈયા કર્યા હતા અને રામજીની શોભાયાત્રાને પોખાવી નાચગાન સાથે રંગે ચંગે પ્રારંભ સંપન્ન કર્યા હતા અને પ્રસાદરૂપી ભોજન કરાવીને ધન્યતા અનુભવી હતી. અયોધ્યા નગરીમાં તારીખ બાવીસ એક બે હજાર ચોવીસને સોમવારના રોજ યોજાનાર રામલલાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી સંદર્ભે the national school of સાયન્સમાં ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રા ધાનેરા નગરમાં કાઢવામાં આવી. તેમાં રથ, ઊંટલારી, ટ્રેક્ટર, ટ્રોલીમાં રામાયણના પાત્રો રામ, સીતા, રાવણ, હનુમાનજી, શબરી, વાંદર સેના વિવિધ વેશ ધારણ કરીને આવેલા બાળકોને બેસાડીને આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રા દરમિયાન ધાનેરા નગરના લોકોએ શોભાયાત્રા ઉપર ફૂલ વરસાવીને સ્વાગત કર્યું હતું અને જય જય શ્રી રામના નારાથી સમગ્ર ધાનેરા નગરનું વાતાવરણ રામમય બની ગયું હતું. સંસ્થાના એમડી નરપતસિંહ વાઘેલા સાહેબ તથા આચાર્યએ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું અને વિદ્યાર્થી તથા વાલીઓને આહવાન કર્યું હતું કે તારીખ બાવીસના રોજ લોકો પોતાના ઘરે આ કાર્યક્રમની ધામધૂમથી ઉજવણી કરે. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. બનાસકાંઠા જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં ધારાસભ્યોએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં સાંસદ પરબતભાઈ પટેલ, ધારાસભ્ય સર્વ કેશાજી ચૌહાણ, કાંતિલાલ ખરાડી, પ્રવીણભાઈ માળી, અમૃતજી ઠાકોર, ગેનીબેન ઠાકોર તથા માવજીભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દ્વારા રજૂ કરાયેલ વિવિધ વિભાગો જેવા કે સિંચાઈ, પાણી પુરવઠા, પોલીસ, શિક્ષણ, આઈસીડીએસ, ડીઆઈએલઆર આયોજન, નેશનલ હાઈવે ઓથોરિટી, માર્ગ મકાન, ખેતીવાડી, યુજીવીસીએલ, રમતગમત વિભાગ, રેલવે, આરોગ્ય વિભાગ, બિપોરજોય સમયે થયેલ નુકસાનના વળતર બાબત સહિતના પ્રશ્નોની વિગતે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં કલેક્ટર દ્વારા સરકારી વિભાગોની આંતરિક સંકલનની બેઠકમાં સરહદી વિસ્તારના ગામોના વિવિધ વિકાસ કાર્યોની અધિકારીઓ પાસેથી માહિતી મેળવી સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ, મદદનીશ કલેક્ટર સ્વપ્નિલ સિસલે તથા કાર્તિક જીવાણી, પ્રાંત અધિકારીઓ તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બાવીસમી જાન્યુઆરીના દિવસે સમગ્ર દેશ રામ ભક્તિમાં લીન થઈ જવા જઈ રહ્યો છે. ખાસ કરીને બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યા ખાતે આવેલ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, જે મહોત્સવને ધ્યાને લઈ સમગ્ર ભારતભરમાં દરેક શાળાઓ વિવિધ સંસ્કૃતિના કાર્યક્રમો યોજી રહી છે.
જે મહોત્સવને ધ્યાને લઈ સમગ્ર ભારતભરમાં દરેક શાળાઓ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી રહી છે, જેમાં શાળાઓમાં રામાયણને લગતા પાત્રો ભજવી સમગ્ર વાતાવરણ અત્યારે રામલલ્લાની ભક્તિમાં રંગાયું છે. ત્યારે ડીસા ખાતે કાર્યરત કેબી અગ્રવાલ હાઈસ્કૂલ ખાતે રામ જન્મભૂમિ મંદિર નિર્માણ મહોત્સવ અંતર્ગત શાળામાં રામાયણ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં નાના નાના ભૂલકાઓ દ્વારા રામાયણના તમામ પાત્રો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં રામ, લક્ષ્મણ, સીતા અને રાવણ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સવારથી જ શરૂ થયેલા કાર્યક્રમની શરૂઆત કળશ યાત્રાથી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો જોડાયા અને દરેક ઘર સુધી રામ ભક્તિ પહોંચે તે માટે તમામ બાળકો એકસાથે કળશ યાત્રામાં જોડાયા. આજે યોજાયેલા કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર નવીનભાઈ તેમજ ભરતભાઈ હાજર રહ્યા હતા. આ સિવાય સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂજાબેન ઠક્કર અને રાહુલભાઈ મકવાણા દ્વારા કરવામાં આવ્યું હતું. આજે કેબી અગ્રવાલ હાઈસ્કૂલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી નિયામક નટુભાઈ વ્યાસ, શાળાના શિક્ષકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ડીસા તાલુકાના વેડાવાપુરા ગામે જમીનના ભાગલા બાબતે પારિવારિક બબાલ થઈ હતી, જેમાં ત્રણ શખ્સોએ છરી અને ધોકા વડે હુમલો કરતા ચાર મહિલાઓ સહિત પાંચ લોકોને ગંભીર ઈજા પહોંચતા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. ડીસા તાલુકાના વેડાવાપુરા ગામે રહેતા જાદવ પરિવારમાં અગાઉ જમીનના ભાગલા પડ્યા હતા, પરંતુ ભાગલા બાબતે બંને પરિવાર વચ્ચે બોલાચાલી થતી રહેતી હતી. તે દરમિયાન સવસિંહ જાદવ ઘરે હતા. તે સમયે તેઓના કૌટુંબિક રણજીતસિંહ જાદવ, મુકેશસિંહ જાદવ અને કિરણસિંહ જાદવે આવી બોલાચાલી કરી તેમના પર છરી વડે જીવલેણ હુમલો કર્યો. ઘટનાને પગલે તેમના પરિવારની મહિલાઓ દોડી આવી અને તેમને છોડાવવા પ્રયાસ કરતા તેમના પર પણ ધોકા વડે અને છરી વડે હુમલો કરતા ચાર મહિલાઓ સહિત પાંચ લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. બનાવને પગલે આજુબાજુના લોકો દોડી આવતા હુમલો કરનાર ત્રણ શખ્સો ત્યાંથી ચાલ્યા ગયા હતા. ઘટનાને પગલે એકસો આઠ એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્ત સવસિંહ જાદવ, મલીબેન જાદવ, અસ્મિતાબેન જાદવ, સૂર્યાબેન જાદવ અને ચેતનાબેન જાદવને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. જ્યારે હુમલો કરનાર રણજીતસિંહ જાદવ, મુકેશસિંહ જાદવ અને કિરણસિંહ જાદવ સામે ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકાના માલગઢ ગામે આવેલી શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલ ખાતે અભ્યાસ કરતા બાળકો દ્વારા રામ મંદિરના પ્રતિષ્ઠા ઉત્સવ નિમિત્તે અનોખી ઉજવણી કરવામાં આવી હતી. શાળામાં અભ્યાસ કરતા બાળકો દ્વારા આ મંદિરની ડિઝાઇન તૈયાર કરવામાં ત્રણ દિવસનો સમય લાગ્યો હતો અને ત્રણ દિવસ સુધી બાળકો ભેગા થઈ લાકડાનો વેર અલગ અલગ જગ્યાએથી એકત્ર કરી બારસો ફૂટ લાંબી અયોધ્યા મંદિરની આકૃતિ તૈયાર કરી હતી.
સમગ્ર દેશ રામમય બની ગયો છે અને ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ડીસા તાલુકાના માલગઢ ગામની શેઠ શ્રી એચ એલ માળી આદર્શ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને પણ અનોખી રામભક્તિ બતાવી છે. શાળાના બાળકોએ સતત ત્રણ દિવસ સુધી મહેનત કરી લાકડાના વેરમાંથી રંગોળી પૂરી આબેહૂબ અયોધ્યા નગરીની કલાકૃતિ બનાવી હતી. બાળકો દ્વારા તૈયાર કરેલી આકૃતિની મહાઆરતી કર્યા બાદ વિદ્યાર્થીઓ એકસાથે રામધૂન બોલાવી રામ મંદિર પ્રતિષ્ઠાની અનોખી ઉજવણી કરી હતી. આ અંગે શાળાના આચાર્ય મિલનભાઈ રાવલે જણાવ્યું હતું કે ભગવાન શ્રી રામ ઉત્સવ નિમિત્તે અમારી શાળામાં પણ બાળકોએ સતત ત્રણ દિવસ સુધી અલગ અલગ જગ્યાએ ફરી લાકડાનો વેર એકત્રિત કરી રંગોળી પૂરી અયોધ્યા નગરીની આબેહૂબ કલાકૃતિ બનાવી છે. બારસો સ્ક્વેર ફૂટની આકૃતિ બનાવવામાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ભારે જહેમત ઉઠાવી હતી અને ત્યારબાદ આજે આકૃતિની મહાઆરતી કરી રામધૂન બોલાવી હતી.
જ્યારે સમગ્ર ભારત દેશમાં અને જ્યાં જ્યાં વિદેશોમાં પણ ભારતીયો રહે છે ત્યાં આગળ જ્યારે આગામી બાવીસ તારીખે યોજાનાર રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર જ્યારે હર્ષોલ્લાસથી ભારતીયો આ તહેવાર દિવાળીની જેમ ઉજવી રહ્યા છે, ત્યારે આજરોજ શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલ, માલગઢ, તાલુકો ડીસા ખાતે એક સુંદર રંગોળી, બારસો સ્ક્વેર ફીટની રંગોળી બનાવી અને આ ઉત્સવની અંદર સહભાગી બનવા માટે વિદ્યાર્થી મિત્રો, સ્ટાફગણ તમામે ખૂબ જ જહેમત ઉઠાવી છે. આ રંગોળી બે એક કલાક એના ડ્રોઈંગનો સમય થયો છે અને ત્રણેક કલાક એના રંગ પૂરવાનો સમય થયો છે. શાળા સમય બાદ વિદ્યાર્થી મિત્રોએ શિક્ષક માર્ગદર્શકશ્રીઓના માર્ગદર્શન હેઠળ આ સુંદર મજાની રંગોળી અહીંયા રચના કરી છે અને જે રંગોળી જે છે એ આપણું મંદિર, રામ મંદિર જે નિર્માણ પામનાર છે એ એની પ્રતિકૃતિ સમાન અહીંયા સુંદર રંગોળીનું સર્જન કર્યું છે અને વિદ્યાર્થી મિત્રો, શાળા પરિવારમાં ખૂબ ઉત્સાહ છે. આ પ્રસંગે રામધૂન, રામસ્તુતિ તથા બાળકોમાં એક માનવ શૃંખલા રચી અને જય શ્રી રામની માનવ શૃંખલા રચી અને એક સુંદર આ હર્ષોલ્લાસમાં આ દેશના તહેવારની અંદર પણ શાળા પરિવાર જોડાયો છે. એમની અને અમને ખૂબ ખૂબ ખુશી છે. આ પ્રસંગે વિવેકાનંદ વાલી મંડળ, માલગઢ પ્રગતિ મંડળ, સમગ્ર ટ્રસ્ટીગણ તથા ગાયત્રી પરિવાર માલગઢ તથા આસપાસના ગ્રામજનો, વડીલો ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ ખૂબ આનંદથી અમે આ તહેવારને, આ પ્રસંગને આવકારીએ છીએ અને આ સુંદર મજાની બાળકોએ આ રંગોળી અને આ દીપયજ્ઞ પણ, દીવડાઓનો દીપયજ્ઞ કરી અને રામસ્તુતિ કરી અને આ પ્રસંગને અમે હર્ષોલ્લાસથી આવકારીએ છીએ અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.
અયોધ્યા ખાતે થનારી પ્રભુ શ્રી રામ જન્મભૂમિ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌને સ્વચ્છ તીર્થ અભિયાન હેઠળ તીર્થ સ્થળો, નાના મોટા મંદિરો તેમજ પ્રતિમાઓ વગેરેને સાફ સફાઈમાં શ્રમદાન કરવા સમગ્ર દેશવાસીઓને આહવાન કરવામાં આવતા, જેના ભાગરૂપે થરાદ ખાતે આવેલી પ્રતિમાઓની સાફ સફાઈ કરવામાં આવી હતી. થરાદ સેવા સમિતિ સભ્ય હાજાજી રાજપૂત અને પૂર્વ સુવર્ણકાર એસોસિએશન પ્રમુખ પ્રકાશભાઈ સોની દ્વારા થરાદ નગરમાં આવેલ મહાપુરુષોની પ્રતિમાઓ જેવી કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, સ્વામી વિવેકાનંદજી, હિન્દુ સમ્રાટ મહારાણા પ્રતાપ, થીરપુર સ્થાપક થીરપાલજી ધરુની પ્રતિમાના સ્થાને સ્વચ્છ તીર્થ અભિયાન અંતર્ગત સફાઈ કરવામાં આવી, જેમાં નગરપાલિકાના ફાયર વિભાગના વીરમાજી રાઠોડ, ધનજીભાઈ પ્રજાપતિ સાથે રહ્યા હતા. ધાનેરામાં વિદ્યાભારતી Gujarat શ્રી લોક કલ્યાણ ટ્રસ્ટ ધાનેરા દ્વારા શ્રી સરસ્વતી વિદ્યા મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ પટેલ તથા સાંસદ પરબતભાઈ પટેલ તથા ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ સવસીભાઈ પટેલ તથા મફતભાઈ પુરોહિત તથા ખેમચંદભાઈ પટેલ તથા ડોક્ટર અગ્રવાલ સાહેબ તથા ભગવાનદાસ પટેલ તથા ધાનેરા માર્કેટ યાર્ડ ચેરમેન વિરલભાઈ પટેલ તેમજ મામલતદાર સાજન મેર તેમજ ચીફ ઓફિસર રૂડાભાઈ તેમજ દાતાઓ તથા ટ્રસ્ટીઓ અને આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ધાનેરાના લોકો અને શાળાના શિક્ષક ભાઈ બહેનો અને બાળકોની ઉપસ્થિતિમાં ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં બાળકો દ્વારા શ્રી રામના ગીતો પર અલગ અલગ ડાન્સ કરવામાં આવ્યા હતા અને આવેલા તમામ મહેમાનોનું શ્રી રામનો ફોટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ સ્કૂલ બનાવવા માટે દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને ખૂબ સુંદર રીતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. થરાદ ખાતે જિલ્લાના નવ તાલુકાના વાલ્મીકી સમાજની જનજાગૃતિ અભિયાન અને આદિ અનાદિથી વાલ્મીકી સમાજ કુરિવાજ તેમજ કુવિચારોથી કોઈને કોઈ જગ્યાએ વાલ્મીકી સમાજને નુકસાન અને નિરાશા અનુભવાતી હોવાથી સમાજના અગ્રણીઓ તેમજ યુવકોની બેઠક યોજાઈ હતી. થરાદ ખાતે યોજાયેલી વાલ્મીકી સમાજની બેઠકમાં શૈક્ષણિક અને જાગૃત આગેવાનોએ જણાવ્યું કે આપણી સમાજના કુરિવાજ અને કુવિચાર પર ક્યારેય વિચારવું નથી કે આપણી સમાજમાં કુરિવાજ અને કુવિચાર નાબૂદ નહીં થાય તો આપણો સમાજ ક્યારેય વિકસિત અને શિક્ષિત નહીં થાય. તેમજ સામાજિક પ્રસંગોમાં ખોટા દેખાડા તેમજ રીતિ રિવાજો પર થતા ખોટી ચર્ચા નહીં કરવા સમાજ પર ભાર મૂક્યું. સાથે સાથે બાળકોના શિક્ષણ માટે સમાજને એક છત્રાલય સરકાર બનાવી આપે તેવા વિચારો રજૂ કર્યા. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા, ધાનેરા, લાખણી, થરાદ, વાવ, સુઈગામ, ભાભર, દિયોદર, કાંકરેજ મળી કુલ નવ તાલુકામાં અલગ અલગ જગ્યાએ નાની મોટી મિટિંગો કરી વાલ્મીકી સમાજને જાગૃત કરી કુરિવાજો અને કુવિચારોને નાબૂદ કરવા નવા વિચારોની સમજણ આપી હતી. વાલ્મીકી સમાજની મળેલી બેઠકમાં ભોજનદાતા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત દ્વારા રાખવામાં આવેલ વાલ્મીકી સમાજના આગેવાનો દ્વારા પથુસિંહ રાજપૂતનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં વાલ્મીકી સમાજના શામળભાઈ મકવાણા, રમેશભાઈ વાલ્મીકી, અમૃતભાઈ વાલ્મીકી, શંકરભાઈ વાલ્મીકી, ધનજીભાઈ વાલ્મીકી સહિતના વાલ્મીકી સમાજના આગેવાનો સહિત યુવકો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
જાગૃતિ અભિયાન છેલ્લા બે મહિનાથી મિટિંગોનો કાર્યક્રમ ચાલુ છે. એવા રૂઢિ રિવાજો, ચુસ્ત રિવાજો, સમાજને નુકસાન કરતા એ રિવાજોને પ્રથા બંધ કરી અને વધારેમાં વધારે નવ તાલુકાના અગ્રણીઓ, પટેલ પ્રમુખો, શિક્ષક મિત્રો, શિક્ષણ ઉપર ભાર મૂકવાની બાબત છે. અને આવો સાથે મળી ઘર ઘરે છોકરાને ભણાવીએ અને દરેક છાત્રાલયમાં અમને ભણાવવાનું શિક્ષણ પ્રોત્સાહન આપીએ. અને દાતારોને અને સરકારશ્રીની અમારી વિનંતી છે કે વાલ્મિક સમાજના શિક્ષણ ફંડમાં લાગતી ગ્રાન્ટો, યોજનાઓ અમને લાભ મળે અને આ વિડીયો કેન્દ્ર સરકાર સુધી જાય એ અમારી વાલ્મિક સમાજના આગેવાનોની નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત, જય વાલ્મીકી, જય ભીમ.
કોંગ્રેસના ધારાસભ્યો ભાજપમાં જવાને મામલે વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરનું નિવેદન. ભાજપ કોંગ્રેસનો ભરતી મેળો કરી રહી છે. ભાજપ ક્રેડિટ ગુમાવી ચૂકી છે એટલે કોંગ્રેસના લોકોને લઈ જઈ કોંગ્રેસની ક્રેડિટ પર ભાજપ ચૂંટણી જીતે છે. ભાજપ કહે છે કોંગ્રેસ મુક્ત ભારત, પરંતુ હવે કોંગ્રેસ યુક્ત ભાજપ થયું છે. અમારા ધારાસભ્ય ભાજપમાં ગયા છે એ પ્રજાના કામ કરે એવી અપેક્ષા. ગેનીબેન ક્યારેય ભાજપમાં નહીં જોડાય. ભૂતકાળમાં પણ ભાજપ ખૂબ પ્રયત્નો કરી ચૂકી છે. લોકસભા લડવાને મામલે નિર્ણય પાર્ટી પર છોડ્યો.
આમ તો ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે અમારી કેડર બેઝ પાર્ટી છે અને અમારા કાર્યકરોને અન્યાય ન થાય, તો આજે પંચાયતથી કરીને પાર્લામેન્ટને ગુજરાત વિધાનસભામાં એકસો ને છપ્પન સાથેની બહુમતી, મંત્રીમંડળમાં જોઈએ તો પણ કોંગ્રેસી, અત્યારે ભરતી મેળો પણ તો પણ કોંગ્રેસનો, અને એ એવું કહે છે કે અમે આટલો બધો વિકાસ કર્યો, તો આટલી બધી એમની ક્રેડિટ પાર્ટીની હોય, એમના શાસનની હોય, તો એમાં કોંગ્રેસના લોકોને લઈ જવાની ભારતીય જનતા પાર્ટીને જરૂર જણાતી નથી. પણ ક્યાંક ને ક્યાંક આજે પણ એમની ક્રેડિટ નથી ને ચૂંટણીઓ આવે, જ્યારે ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસવાળાને લઈને જ એમને ચૂંટણીઓ જીતવી પડી હોય છે. હવે તો એ લોકોનો સૂત્ર હતો કે કોંગ્રેસ મુક્ત ભારત, પણ હવે કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગયું છે. એટલે આ બાબતમાં મારે કંઈ વિશેષ કહેવાનું રહેતું નથી. અમારા જે કંઈ સિનિયર ધારાસભ્યો કે જે ગયા હોય, સીજે ચાવડા સાહેબ હોય કે અન્ય હોય, તો સીજે ચાવડા સાહેબ એ અમારા કોંગ્રેસ પાર્ટીમાં ધારાસભ્યનું પદ હોય, દંડકનું હોય, અને પાર્ટીની એમને ખૂબ જરૂર હતી. એક સિનિયર તરીકે અમને એમની પાસેથી ઘણું શીખવા મળ્યું છે. વિરોધ પક્ષમાં હશે તોય કાંઈ વાંધો નહીં, અમારે તો આમ સારું છે કે જશે તોય ક્યાંક પોઝિટિવ થઈને પાંચ કામો ગરીબ લોકોના એક અધિકારી તરીકે નોલેજ ધરાવે રહી ચૂકેલા છે, તો સારું કામ કરવા માટેના પ્રયત્નો કરશે. એમના જે કાંઈ અંગત બાબતો હોય, નોકરીની હોય કે જે હોય તે, એ શું એમને કારણ હશે એ અમને જાણવા નથી મળ્યું, પણ એ જઈને પણ લોકોના હિતમાં કામ કરશે એવી અમે એમને શુભેચ્છાઓ પાઠવીએ.
અનેક ધારા છે.
મેં તો કહ્યું છે એડવાન્સમાં કે ન ભૂતો ન ભવિષ્ય જે વિચારધારા સાથે હું જોડાયેલી છું, જન્મજાત જોડાયેલી છું. મારે કોઈ એવું નોકરી નથી કરતું કે મારે નથી કોઈ એવી ફાઇલો ચાલતી કે નથી મારે જેટલું ગવર્મેન્ટ કે જે લેવલે એમને જેને જે ટ્રાય કરવા હતા એ ભૂતકાળમાં કરી ચૂક્યા છે અને હજી કરવા હોય તો મારી ના નથી. એ એમનું કામ કરે, હું મારું કામ કરું. મને ધારાસભ્ય તરીકે કામ કરવાનો સંતોષ છે. મારા ત્રણ લાખ લોકોના મતદારોના આશીર્વાદ એ મને કોંગ્રેસ પાર્ટીએ આજ સુધી જેટલી વખત તક આપી એ કામ કરવામાં જ્યાં પણ મને જનતાના આશીર્વાદ ને પક્ષના મોવડી મંડળના આશીર્વાદ કે જે મને ગરીબ સમાજમાંથી આવું સાત બાર સત્તર ને બાવીસ ચાર ચાર વખત વિધાનસભાની ટિકિટ આપી અને પાર્ટીનો જે કાંઈ આદેશ હશે એ આદેશથી કામ કરવા માટે બંધાયેલી છું. બાકી બે હજાર ને સત્યાવીસ સુધીની જે ટર્મ મારી પૂરી ન થાય ત્યાં સુધી મારા જે કાંઈ હકદાર છે એ વાવ વિધાનસભાના મતદારો છે, અઢારે આલમ છે અને કોંગ્રેસ પાર્ટી છે, ત્યાં સુધી હું બંધાયેલી.
ગેનીબેન લોકસભા લડશે બે હજાર ચોવીસમાં?
મેં કહ્યું એ પ્રમાણે કે પાર્ટીનો મોવડી મંડળનો નિર્ણય એ મારા માટે શિરોમાન્ય હોય. મને આટલી ઉંમરે ઘણું આપ્યું છે, મારી વ્યક્તિગત કોઈ જ માગણી નથી, પણ પાર્ટીના આદેશનો જે કાંઈ આદેશ કરશે એ પાર્ટીના આદેશ મારા માટે શિરોમાન્ય.
ઓકે.
ધોરાજીમાં અંકુર સ્કૂલ ખાતે શાળામાં ભણતા બાળકો દ્વારા રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજીના વેશભૂષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બાવીસ જાન્યુઆરી રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આખો દેશ રામના રંગે રંગાયો છે. રામ ભક્તો અવનવી રીતે ઉજવણી કરી રહ્યા છે. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ધોરાજીમાં અંકુર સ્કૂલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેમાં શાળામાં ભણતા બાળકો દ્વારા રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજીના વેશભૂષામાં તૈયાર થયા અને અલગ અલગ ડાન્સ દ્વારા કાર્યક્રમની રજૂઆત કરવામાં આવી અને રામલલાના જીવનની ઝાંખી કરાવતું પ્રદર્શન. આ પ્રસંગે પ્રભુ શ્રી રામના બાલ્યાવસ્થાથી રાજ્યાભિષેક સુધીની જીવન ચરિત્રની ઝાંખી કરાવતું પ્રદર્શન પણ ખાસ યોજાયું, જેમાં બાળકોએ વેશભૂષા ધારણ કરી રામાયણના વિવિધ પાત્રોને જીવંત બનાવ્યા. શાળા આચાર્ય દ્વારા રામ ભગવાન વિશે માહિતી આપી, જે અયોધ્યામાં બાવીસ તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તેના વિશે માહિતગાર કર્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા હરેશભાઈ કોટડિયા તેમજ શિક્ષક સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી.
સોનલબેન ઠાકર, અંકુર સ્કૂલ, ધોરાજી. અમારા બાળકોએ અયોધ્યા મંદિરમાં રામલીલા બાળપણ લઈ રામજીનું અને અયોધ્યા સુધી રામ છે એ વનમાંથી પાછા આવે છે. અમારા શિક્ષકોએ ખૂબ સારી મહેનત અને ટ્રસ્ટીઓનો સાથ સરકાર, હરેશભાઈનો સાથ સરકારથી અમે ખૂબ સરસ અયોધ્યા મંદિર બનાવ્યું છે. સારી રંગોળી કાઢી છે. નાના નાના ભૂલકાઓએ સૌ સૌની પ્રતિકૃતિ રજૂ કરી છે. બાળ વેશભૂષા, લક્ષ્મણ, રામ, સીતા, રામ રાવણનું યુદ્ધ કેવી રીતે થાય છે, સીતા માતા વનમાં જાય છે, સીતાજીનો સ્વયંવર રચે છે અને બધું જાણે રામાયણ એક રામાયણનો કોન્ટેસ્ટ ઊભો કરી અને ખૂબ સરસ પાત્ર ભજવી અમારી અંકુર સ્કૂલે ખૂબ ઉત્સાહપૂર્વક અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું ખૂબ જ સારી રીતે કાર્યક્રમ કર્યો છે. અસ્તુ, અંકુર સ્કૂલ, જય ભારત, જય હિન્દ.
પાલનપુર તાલુકાના કાણોદર ગામની પ્રાથમિક શાળા નંબર એકમાં એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા ભવ્ય સાર્ધ શતાબ્દીની ઉજવણી કરવામાં આવી હતી. પાલનપુર તાલુકાના કાણોદર ગામમાં પ્રાથમિક શાળાની ભવ્ય સાર્ધ શતાબ્દીની ઉજવણી થઈ હતી. વિશ્વ ફલક પર પ્રસરાયેલ કાણોદર ગામવાસીઓએ તેમની માતૃ સંસ્થા કાણોદર પ્રાથમિક શાળા નંબર એકની ભવ્ય ઉજવણી કરી. પંદર દાયકાની ગૌરવસભર વિકાસ યાત્રા ગામ અને શાળા દ્વારા રજૂ કરવામાં આવેલ શિક્ષણમાં ઇનોવેશન સ્ટોલે આકર્ષણનું કેન્દ્ર બનેલ. ગાંધીજીનો ચરખો અને ગામ માટેનો બાપુનો પત્ર એ ગામના લોકોના ગૌરવમાં અભિવૃદ્ધિ કરી. આ સમગ્ર કાર્યક્રમ ગ્રામ પંચાયત, તમામ સંસ્થાઓ અને શાળાના સંયુક્ત ઉપક્રમે ગામની પ્રતિભા મુજબ ખૂબ ઉત્તમ આયોજન સાથે કરવામાં આવેલ. આ ઉત્સવમાં પ્રકૃતિ પૂજન, સંસ્કૃતિ અને સન્માન મુખ્ય રહ્યા. આ ચાર દિવસીય પ્રોગ્રામમાં જવારા સ્થાપન, દિવ્યાંગ સંત સંઘ પતંગ ઉત્સવ, સંગીત સંધ્યા અને શાળા સ્થાપના દિનની ભવ્ય ઉજવણી મુખ્ય રહી. આ પ્રસંગોમાં માનનીય વરુણકુમાર બરનવાલ આઈએએસ, માનનીય અક્ષયરાજ આઈપીએસ, માનનીય સફીન હસન આઈપીએસ, માનનીય મહેશભાઈ મહેતા સચિવ સમગ્ર શિક્ષા ગાંધીનગર, માનનીય ડોક્ટર ડીઆર બ્રાહ્મણ પ્રાચાર્ય ડાયટ બનાસકાંઠા, માનનીય નૈનેશભાઈ દવે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, કાણોદર ગામના સરપંચ દિલીપભાઈ સાલવી સાથે પંચાયત સ્ટાફ અને તમામ ગામ અને સમાજના લોકો જોડાયા. ગામમાં શાળાની ભવ્ય શોભાયાત્રા નીકળી. તમામ સંસ્થા જોડાઈ. ચાર હજાર લોકોએ ખૂબ ઉત્સાહ સાથે ભાગ લીધો. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકોની ખૂબ મહેનત રહી. કલેક્ટર અને આવનાર તમામ મહેમાનોએ ગામના તમામ બાળકો ગામમાં અભ્યાસ કરે અને આખું ગામ આ રીતે શાળામાં સમય અને ધન દાન કરી સંસ્થાને પરિવારનો આદર્શ બનાવે તે ખૂબ ઉત્તમ બાબત છે. કાણોદર તેના વિચાર, વર્તન, વાણી અને વ્યવહાર થકી વિશ્વ ફલક પર શોભાયમાન છે. વિદેશના લોકોએ પણ ખૂબ દાન આપ્યું છે. ગામ દ્વારા એસએમસી, ગૌરવકુંભ શાળા પરિવાર તમામનું સન્માન કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન રોશનબેન હસન, રૂબીનાબેન મુખી, રશ્મિબેન હાડા દ્વારા કરવામાં આવેલ. સૂર્ય નમસ્કારમાં ગુજરાતમાં પ્રથમ રબર ગર્લ યાના પટેલનું વિશેષ સન્માન કરવામાં આવેલ. કાણોદર તેના જ્ઞાન અને કર્મ મજબૂત પરિવાર ભાવના ધરાવે છે. આમાં ગૌરવ કુંભે સમરસતાનું ઉત્તમ ઉદાહરણ છે.